નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ગુજરાતના જાણીતા સંગીતકાર શ્રી મયુરભાઈ નાડીયાનું ખૂબ જ નાની વયે અવસાન થયું છે. ત્યારે જ દોસ્તો, હાલમાં ગુજરાતી કલા જગતમાં ખૂબ જ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે જ દોસ્તો, હાલમાં મયુરભાઈ નાડિયા આપણી વચ્ચે રહ્યા નથી, પરંતુ તેમનું સંગીત તે આપણી વચ્ચે છોડીને ગયા છે. ત્યારે જ દોસ્તો, આ સંગીત દરેક તેમના ચાહકના દિલમાં ધબકતું રહેશે. ત્યારે જ દોસ્તો, મયુરભાઈ નાડીયાનો શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે દોસ્તો, આ કાર્યક્રમમાં ગુજરાતના નામી અનામી કલાકારોએ હાજરી આપી હતી. દોસ્તો, તેમાં વિક્રમ ઠાકોર, જીગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ, ગીતા રબારી સહિત અનેક કલાકારો આવ્યા હતા. અને દોસ્તો, મયુરભાઈ નાડીયાએ જોરદાર આલ્બમ સોંગો આપ્યા છે દોસ્તો, જેમાં ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં, રોણા શહેરમાં પરદેશી, આરે પિત્તલડી બાંધો નહીં, મા મારી આબરૂનો સવાલ જેવા અનેક હિટ ગીતો મયુરભાઈ નાડીયાએ આપ્યા છે. ત્યારે જ દોસ્તો, તેમનું મ્યુઝિક ગુજરાતની જનતા અને સમગ્ર દેશની જનતાના દિલમાં ધબકતું રહેશે. તો દોસ્તો, તમે પણ મયુરભાઈ નાડીયાની આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.